આર્ષ વિદ્યા મંદિરની સ્થાપનાનો હેતુ છે કે ફરીથી આપણે આપણા સનાતન મૂલ્યોની નજીક જઈએ, ભગવદ્ ગીતાની નજીક જઈએ, જે આપણે આમ એનો બોલતા હોય છે ગો ગંગા ગાયત્રી ગૌરી ગીતામાં, એ આપણી સનાતન ધર્મના બેઝિક ફોર્મ્સ છે. ગૌરી એટલે આપણે શક્તિની પૂજા કરીએ સારી રીતે, જેના સનાતન મૂલ્ય છે એ રીતે કરીએ. ગીતા, ગૌ ગંગા, ગૌ માતા જે છે એની ખરેખર સાચી સેવા કરીએ. ગૌ ગંગા, ગંગાજી એટલે બધી પવિત્ર નદીઓ છે એની નજીક જાય, એનું પણ આપણે મૂલ્ય સમજીએ. ભગવદ્ ગીતાની નજીક જઈએ, એનું અધ્યયન કરીએ, એનું પારાયણ શીખીએ, તો જેટલા જેટલા આપણે સનાતન ધર્મના આપણા બેઝિક ફોર્મ્સને સમજશું, અપનાવીશું, એનું પાલન કરીશું, તો આપણા જીવનમાં શાતા આવશે, સંતુષ્ટિ આવશે, સુખ આવશે. એટલે ભગવદ્ ગીતાનો સુભગ સમન્વય, વિજ્ઞાન અને ટેકનોલોજી સાથે ભગવદ્ ગીતાનો સમન્વય મનુષ્યના જીવનને શ્રેષ્ઠતમ બનાવશે, ઉત્તમ બનાવશે, શાંતિભર્યું બનાવશે.